નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો. ચાલો વાર્તાની શરૂઆત કરીએ. નાના હતા ત્યારથી જ આપણે નક્કી કરેલું કે આપણે લવ મેરેજ જ કરવા છે અને પ્રેમ નહીં થાય તો આજીવન એકલા જીવવું છે. પણ સાંજના ટાણે કોઈ ગાયને ખૂંટે બાંધી દેવાય એમ નહીં ગમતા કે ઓળખાણ વિનાના પાત્ર સાથે બંધાઈ જવું નથી. જોકે નાની હતી ત્યારથી જ આપણે આ સમજણ નહોતી, પરંતુ જેમ જેમ વાંચતી ગઈ અને ફિલ્મો જોતી ગઈ એમ આ બાબતે હું સ્પષ્ટ થતી ગઈ. દેશમાં કરોડો લોકો અરેન્જ મેરેજ કરીને સુખી થયા હોવા છતાં મારે અરેન્જ મેરેજ નથી કરવા, કારણ કે મારે તો પ્રેમ કરવો હતો, કોઈને ભરપૂર ચાહવો હતો, એને પૂરો જાણીને જ એની સાથે લગ્ન કરવા હતા. લગ્ન બાદનો પ્રેમ મને હંમેશા પરાણે કે ન છૂટકે કરાયેલો પ્રેમ લાગ્યો છે અને એના વિશે જ્યારે હું વિચારું છું ત્યારે જ મને ગૂંગળામણ થઈ આવે છે, તો અનુભવવાની વાત તો જ દૂરની છે. જોકે એનો અર્થ એ પણ નહીં કે પ્રેમ કરવાની ઈચ્છા જ હતી એટલે કોઈ પાત્ર શોધવા માટે આમ તેમ વલખા મારવા કે રસ્તા કે જે રૂપાળો જડે એની સાથે પ્રેમ કરી નાખવો. કોલેજના વર્ષોમાં મેં પણ નક્કી કરેલું કે જો સહજતાથી પ્રેમ થઈ જાય તો કોઈ વ્યક્તિને લખલૂટ પ્રેમ કરવો છે, જો સહજતાથી પ્રેમ નહીં થાય તો જાતે જ સાથે બળજબરી નથી કરવી. પેલું કહેવાયું છે કે તમને કંઈ કરવાની દિલથી ઈચ્છા હોય તો તમને તમારી ગમતી પ્રવૃત્તિ કરવાની મોકળાશ આપણા બ્રહ્માંડમાં તમામ શક્તિઓ કામે લાગી જાય છે. બાપા, આ તો દિલની વાત હતી જેને મેં ખરા દિલથી ચાહેલી. તો મને પ્રેમ નહીં થાય એવું બને ખરું? થયો, મને પ્રેમ પણ થયો, મેં એની મજાને પણ ખૂબ જ માણી. એટલે જે લખું છું એ જ કહાણી. જોકે મને પ્રેમ કરવાની તો કહેવાની હતી, છતાં પ્રેમની શરૂઆત મેં નહીં કરેલી એ પણ એક મોટું આશ્ચર્ય છે. જેની સાથે પ્રેમ થયો એ વ્યક્તિ દિવસો સુધીની દીઠી નહોતી ગમતી, તો એની સાથે પ્રેમ તો ક્યાં કરવા જવાનો. વિરલ એનું નામ. કોલેજમાં સાથે જ ભણતો અને ભણતરની બાબતે અમારી વચ્ચે ચડબડ થઈ ગયેલી. ક્લાસમાં બેસીને ભણતા હતા ત્યારે પ્રોફેસર કોઈક સવાલ પૂછે, બંને જુદા જુદા જવાબો આપેલા. પહેલાં જે જવાબ આપેલો એ મેં આપેલો એ ખોટો હતો. પછી એણે ઊભા થઈને જવાબ આપેલો એ સાચો હતો. પ્રોફેસર જ્યારે તેના જવાબ સાચાને વખાણ કરેલા ત્યારે મારા તરફ જોઈને મંદું હસેલો. એનું એ હાસ્ય મને એવું બાળી ગયેલું કે એ ઘડીથી જ મારી સામે ફરકે કે મનમાં એનો વિચાર સુદ્ધા આવે તો મારામાં કશું કચરવાની માંડતું. ઓછામાં નસીબ એટલા વાંકા કે પ્રેક્ટિકલ લેબમાં અમારા નંબર પણ આજુબાજુમાં આવેલા, એટલે એ સાવ બાજુમાં ઊભો રહીને પ્રેક્ટિકલ્સ કરતો. એને એ વાતની ખબર હતી કે મને એના પર તિરસ્કાર છે, એટલે જાણી જોઈને મારી બાજુમાં ઊભો રહીને એની સ્માર્ટનેસ બતાવતો અને મને વધુ ચીડવતો. કે એ જ હરકત કરે એને હું અવગણતી અને એવું બિહેવ કરતી કે જાણે એની હાજરી કોઈ ફરક જ નથી પડતો. એકવાર જાણીને જોઈને પ્રેક્ટિકલ સાધનો નહીં લાવતો, પછી મારી પાસે મારા સાધનો માંગીને પ્રેક્ટિકલ કરતો. વધુ બાધાની જેમ એમ ઊભી રહેતી. એક દિવસ એને શું ભૂત ભરાયું કે એણે મારી પાસે મારો નંબર માગ્યો. એની આ હિંમતથી જ હું એના પર ભડકી ઉઠી અને વિરલને બરાબર લઈ કાઢ્યો. કે એ સમયે એને પ્રતિભાવ આપ્યો નહોતો. મારા તરફ જોઈને માત્ર મલકાએ કર્યું. એનું હાસ્ય કાઢીને એની મીઠી નજર એ દિવસે મને પીગળાવી ગયેલા. એ વાત હું સ્વીકારું છું, કારણ કે એ હાસ્યમાં જ માત્ર હાસ્ય નહીં પણ કંઈક અજબ સંદેશ પણ હતો. બીજા દિવસે એણે ફરી એ જ કરતૂત કરી. માસી પાછો મારો નંબર માગ્યો. આ વખતે હું શાંત હતી એટલે મેં કહ્યું, શું કરીશ નંબરનું? સોરી કહેવું છે, એણે કહ્યું. તો એના માટે નંબરની શું જરૂર છે, એમ જ કહી દે ને. ના, મારે તો ફોન નંબર જ જોઈએ છે, મેસેજમાં સોરી કહેવું છે. મારે એની સાથે બહુ મગજમારી નહોતી કરવી. આખરે એ સારા ઘરનો છોકરો હતો પણ એટલે જ નંબર લઈને એનો દુરુપયોગ નહીં કરે એમ હતું. મેં એને મારો નંબર આપ્યો અને કહ્યું, ક્યારે મેસેજ કરું? એ કહ્યું, હમણાં જ કર અને વાત પતાવ. મારે વાત પતાવવાની નથી, મેં કહ્યું. તો હવે તો વાત શરૂ કરવી છે, એ પણ કંઈક નવી નકોર વાત કરવી છે. એ કંઈક એ બી હસ્યો, પણ કોણ જાણે કેમ એનું હાસ્ય હતું. એની વાત મને ખૂબ જ ગમી ગયા અને જાણે એનામાં વિશ્વાસ બેસી ગયો અને કોણ જાણે કેમ મારાથી પણ એ સમયે મલકી પડાયું. એ દિવસે અમે ત્યાંથી છૂટા પડ્યા પછી થોડા થોડા સમયના અંતરે મારી નજર મારા મોબાઈલ પર જતી હતી. સ્ક્રીન પર મેસેજ બ્લિંક થયો નહીં એ જોતી રહેતી અને ક્યારેક એ મારી સામેથી પસાર થાય તો હું શરમાઈ જતી. લાઈફમાં અમુક બાબતે હું અત્યંત ચપળ, એટલે મારી એ હલચલ જોઈને હું એ જ સમયે જ પામી ગયેલી. મને વિરલનું આકર્ષણ થવા માંડ્યું અને હું બીજા કોઈના નહીં પરંતુ એના જ મેસેજની રાહ જોઈ રહી હતી. આખરે એ રાત્રે એનો મેસેજ આવ્યો. એમાં એણે સોરી નહોતું કહ્યું અને મને પ્રપોઝ કર્યું હતું. સાથે જ એણે એ પણ લખ્યું હતું એને મારા પ્રત્યે કેમ આકર્ષણ છે, એ મને કેમ આટલું બધું ચાહે છે. એના એ લાંબા મેસેજથી હું અત્યંત ગળી ગયેલી. મને વિરલ પ્રત્યે આકર્ષણ હતું એ આકર્ષણ પરથી જ પ્રેમમાં પરિવર્તિત થઈ ગયું. આખરે હું પ્રેમમાં પડી ગઈ. ત્યાર પછી તો અમે એકબીજાને ખૂબ જ પ્રેમ કર્યો અને એટલો સમય સાથે રહ્યા. કોલેજમાં તો અમે સાથે જ હોઈએ છીએ, પરંતુ કોલેજ સિવાય પણ અમે શોપિંગ કે ફિલ્મો માટે સાથે જ જતા. અમને બીજાનો બધો ડર નહોતો, એટલે જ અમે એકબીજા સાથે ખુલ્લેઆમ કરતા હતા પ્રેમ. અમારા ઘરના સભ્યોને પણ અમને વિશેની શરૂઆત જાણ કરી દીધેલી, જેથી અમારા પ્રેમમાં કોઈ અડચણ નહીં આવે. અને તમને ગુડ ન્યૂઝ પણ આપી દઉં કે આ જ વર્ષે મે મહિનામાં લગ્ન ગ્રંથિમાં બંધાવાના છીએ અને અમારા પ્રેમના લગ્નનું રૂપ એને બેમાંથી એક થવાના છીએ. તમારા આશીર્વાદ અને શુભેચ્છાની અમને ખૂબ જ જરૂર છે, તો અમને શુભેચ્છા આપશો ને? આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. ધન્યવાદ.